હેલો ભાઈ, welcome to my new blog. તો આવી ગયા છે આપણે સુરતમાં કિરણ ચોક પતંગ વેચવા માટે. જોઈ શકો તમે, એટલી પતંગ લાવ્યા ઘરે, હજી ઘરેથી પડી છે. તો આપણે પતંગ વેચવા માટે આવી ગયા છે. તો આગળ જોતા રહીજો કેટલું પતંગમાં પ્રોફિટ થાય. આ પતંગ આપણે એટલી લાવ્યા, કેટલું પ્રોફિટ થાય એ જોઈ છે છે આગળ આપણે ચાર પાંચ જેટલા પતંગ વેચીએ છીએ એટલે સારું પ્રોફિટ થાય છે. આજ રવિવાર છે એટલે લાટ પતંગ લાવ્યા છે અને વેચીને આજ પ્રોફિટ કાઢવાનું છે. અને ત્રણ જણા આવ્યા છે એ પતંગ વેચવા. ચાલો આગળ મળીએ અને તમે જોતા રહીજો. અને અત્યારે કસ્ટમર ઊભા છે, પતંગ જોવે છે. સારી લાગશે તો લે, નકર હાલવા મળશે. આવા તો લાટ આવે છે. અત્યારે સુધી હજી ખોલીને બેઠા છે. ચાર પાંચ જણા જોઈને વહી ગયા છે, પણ હજી લીધી પતંગ નથી. જોયું છે પતંગમાં શું થાય છે.
કયા આવું બોલ, બ્લેક આવડો લાલ.
આ બ્લેક વાળાના છે ચાલીસ રૂપિયા ભાવ, યલો ઓરેન્જ ત્રીસ વાળા છે, ઓલા જે નાના છે એ વીસ વાળા છે, ઓલ પા હળહળી આપણે એ વીસ વાળા છે. જોઈ જુઓ તમે ભાઈ, પતંગ લેવા આવ્યા છે. ટેસ્ટિંગ કરે છે પતંગની. ફિલહાલ લેવાની ગણતરી છે નહીં એવું લાગે છે.
એટલે તું સવારમાં સગાવતો હતો, અત્યારે વેચવા આવ્યો.
જોઈ શકો છો, હાલો બોણી થઈ એવું લાગે છે. એક પંજો લીધો છે ચાલી વાળો, એક વીસ વાળો લીધો, એક વીસ વાળો લે છે ભાઈ. હાવ વાઈટ દે. જો ભાઈ, એક વીસ વાળો ને એક ત્રીસ વાળો, ચાલી વાળો પંજો લઈ ગયા છે. બીજા ભાઈ હું આવ્યા છે પતંગ લેવા માટે.
વીસ ત્રીસ ચાળીસ, આ ત્રીસ વીસ સાઠ
જોઈ જો, આગો જાય ભણા.
ત્રીસ.
ત્રીસ વીસ ચાલી.
આ પીળા ત્રીસ, ઓલા પીળા ચાળીસ.
જોઈ જો ભાઈ ઊભા ઊભા ભાવ પૂછે છે, ઓલા પતંગના લે છે. પાછા ઓલા લોકો આવ્યા હતા એમાંથી હારે આવ્યા પાછા પંજો લેવા વીસ વાળા. વીસ વાળા કેટલા પંજા લઈ જાય છે ભાઈ?
એ કેટલા લીધા? એ આશીષ, કેટલા પંજા લીધા? હે ભાઈ બંધ, એક પંજો
એક લોકો આપી દે.
કે બે પંજા? તો ભાઈ પંજા લઈ જાય છે.
કોના લઈ લે, કોના લઈ લે, કોના લઈ લે.
હાલો ભાઈ, હોના ફાઇનલ થઈ ગયા. પાંચ પાંચ પંજા જોતા ને?
પાંચ પંજા લેવાના, ત્રણ પંજા છે. હું લઈ લે બે. હાલ હું એક સારી વાત. હાલ હું એક લઈ લે.
એ ભાણા, એ
હાલે હાલે હાલે.
એ એકાદી બે પતંગ વધુ દઈ દે ભાઈ બંને, ભલે મોજ કરે.
મને એક બે મને તે બે વીસ વાળા
હા,
મને બે વીસ વાળા આપો. મને આપો. હાલો આપેલા આ લઈ લો પાંચ પંજા. હવે આ પાંચ પંજા.
હાલે ભાઈ, તને બે પતંગ આપો.
એ ભાઈબંધને બે વધુ આપી ને, આ ભાઈબંધને એકાદી બે વધુ આપી દે. આપી ને તો ભલે. ગ્રાહક રાજી થઈને જવો જોવે, દુખી થઈને ન જવો જોવે. ખોટી જાય ભાઈબંધ વહી આવજો પતંગ લેવા. સાંજે ઓઇલ પણ સાઈડ કાંઈ પણ સાઈડ સાંજે હશું તમ તારે. તારે નથી લઈ જવી ભાઈબંધ પતંગ
એ મારી છે, ઓલી આ મારી છે.
છે?
રાઈટ ટુ આ ટકો દો, આ ટકો કેટલા?
તો ભાઈ બોણી થઈ ગઈ છે હારામ હારી.
એ બીજા લઈ તો મારા પાસે મારા પૈસા દે તો. બીજા પૈસા દે મારા.
હો ભાઈ, પતંગ બોણી થઈ ગઈ છે હારી ફિલહાલ.
મારે એક ફાટી એક ઈ વાળી હોય ફાટી. મારે એક ફાટી.
જોઈ જવો, ઘડીકમાં આપણે પાંચ રૂપિયામાં એટલે બસો બસો રૂપિયાની પતંગ વેચી છે.
મારે બાવીસ પતંગ.
એ ભલા એક.
હા તો ભાઈ મારી નીચે જરૂર છે એટલે હું જાઉં છું. હાલો આગળ બ્લોક.